Khambha ગીરના મોટા સમઢિયાળા ગામે રહેણાંકી મકાનમાં એક દીપડો ઘૂસી આવેલો હતો. વન વિભાગે રેસ્ક્યુ કર્યો. દીપડાઓ શિકારની શોધમાં જંગલો મૂકી ગ્રામીણ ગામડાઓમાં દોડ મૂકી રહ્યા હોય ત્યારે આજે amreli જિલ્લાના Khambha ગીરના મોટા સમઢિયાળા ગામે રહેણાંકી મકાનમાં એક દીપડો ઘૂસી આવેલો હતો અને મકાનના ભેંસોના પરજામાં ઘૂસી જતા દીપડાને જોવા ગામ લોકોના ટોળે ટોળા એકત્રિત થયેલા હતા. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને ટ્રેન્ક્યુલાઇઝર કરી બેભાન કરી દીપડાને પકડી પાડવામાં આવેલો હતો. તો શું છે આ સમગ્ર ઘટના, જોઈએ આ રિપોર્ટમાં. આ છે Khambha ગીરનું મોટા સમઢિયાળા ગામ. સમઢિયાળા ગામના કાંતિભાઈ કોરાટના ભેંસના પરજામાં એક દીપડો વહેલી સવારે ઘૂસી આવેલો હતો. મકાન માલિક ભેંસ દોતા હતા, એ જ સમયે દીપડો પ્રવેશતા મકાન માલિક દીપડો જોઈ અને બહાર ભાગેલા હતા. દીપડો અને ભેંસ એક ફરજામાં જોવા મળેલા હતા. ત્યારે ભેંસ બાંધવાનો પરજો બહારથી બંધ કરતા દીપડો બહાર નીકળવાના ધમપછાડા શરૂ કરેલા હતા અને એક તરફ દીપડો અને બીજી તરફ ભેંસ હોય અને દીપડાએ બહાર નીકળવા માટે ચારે તરફ દોડાદોડ કરી મૂકેલી હતી, પણ દીપડો બહાર નીકળી શકવા અસમર્થ હતો અને મકાન માલિકે વન વિભાગને જાણ કરેલી હતી.
સવારે અમારા બાયુ ઢોર દોવા ગયા ને હું વાડીએ વહી ગયો તો દોવા ગયા ગયા એ ટપીને આવ્યો અને ઉકરાટો કર્યો તો એને એમ કે મીંદડું છે, જોયું કે દીપડો હતો. પછી અમે સરપંચને ને નારાયણભાઈને નંબર મારી પાસે નહોતા, બીજા મારફત ફોન કરાવ્યો અને એ રેસ્ક્યુ કરવા આવી ગયો સ્ટાફ બધોય.
દીપડો અત્યારે કેટલા અંદર છે, કઈ જગ્યાએ?
અંદર હલાણમાં જ બેઠો છે અને આને માટે કંઈક જંગલ ખાતું ને કંઈક સરકાર કંઈક વ્યવસ્થા કરે તો સારું, નકર હવે ઘરમાં ઘૂસવાનું ચાલુ કર્યું છે. અટાણ સુધી સીમમાં અમે પાણી વાળતા તઈ આવતા હતા અને હવે તો ઘરમાં ઘૂસવા, એટલે હવે અમારે શું કરવાનું, આના માટે શું પગલાં લ્યો તમે સરકાર?
દીપડો રહેણાંકી વિસ્તારમાં પ્રવેશ્યો હોવાના સમાચાર ગામડામાં ફરી વળતા દીપડાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડેલા હતા અને વન વિભાગના Khambha તુલસીશ્યામ રેન્જના આરએફઓ રાજલ પાઠક સહિત રેસ્ક્યુ ટીમ પહોંચેલી હતી મોટા સમઢિયાળા ગામમાં. અને ત્યારે દીપડો ઘરમાં ઘૂસતા ગામની અગાસીમાં દીપડાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડેલા હતા. જોકે ખાસ તકેદારી કરી અને દીપડો નાસી છૂટે નહીં અને ઈજાગ્રસ્ત ન કરે કોઈને તેની તકેદારી રાખવા માટે ટોળાને દૂર કરવામાં આવેલા હતા. બાદમાં વન વિભાગના ડોક્ટર વામજા દ્વારા દીપડાને ટ્રાન્ક્યુલાઇઝર આપી અને બેભાન કરવામાં આવ્યો. દીપડાને રેસ્ક્યુ કરી જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયેલો હતો.
કાંતિભાઈ કોરાટ છે, એમના ઘરે દીપડો ઘૂસી ગયો. કાંતિભાઈનો ફોન આવ્યો સવારે, પછી આપણે વન વિભાગને જાણ કરી, એ લોકો તાત્કાલિક પિંજરું અને પોતાનો બધો સ્ટાફ આવી ગયો અને રેસ્ક્યુ કરી અને અત્યારે દીપડાને ઇન્જેક્શન મારી બેહોશ કરેલો છે અને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.
દીપડાને બેભાન કરી અને વન વિભાગ દ્વારા સમઢિયાળા વાસીઓને દીપડાની દહેશતમાંથી મુક્ત કરાવવામાં આવેલા હતા. પણ છાસવારે ગામમાં શિકાર માટે ઘૂસતા સિંહ અને દીપડાને કારણે સ્થાનિકો ડર અનુભવી રહ્યા છે, પણ વનતંત્ર દ્વારા નક્કર કામગીરી કરવી જોઈએ તેવો સૂર પણ ગામડાઓમાંથી ઉઠી રહ્યો છે.